જેતપુરમાં પૂર્વ પ્રમુખનું મેન્ડેટ ન આવતા ભાજપમાં ભડકો. પૂર્વ પ્રમુખની ઓફિસે સમર્થન માટે 42 ઉમેદવારો પહોંચ્યા. વોર્ડ નંબર 10 તેમજ 11માં ઉમેદવારને ભાજપ મોવડી મંડળ દ્વારા મેન્ડેટ ન આપતા થયો ભડકો. પૂર્વ પ્રમુખ સુરેશ સરોલિયાએ ઉમેદવારી ફોર્મ ભરી દીધા બાદ આખરી સમય બાદ પણ મેન્ડેટ ન આપવામાં આવ્યું. પ્રદેશમાંથી જાહેર કરેલ ઉમેદવારોના વોર્ડ નંબર 10 અને 11ના નામ યાદીમાં હતા જ નહીં. આખરે ભાજપમાં ભડકો સર્જાતા જેતપુરમાં ઉમેદવારી કરનાર તમામ સભ્યોએ સમર્થન જાહેર કર્યું. સાંજ સુધીમાં જેતપુરમાં ભાજપનું ચિત્ર સ્પષ્ટ જોઈ શકાશે. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે સર્જાયો હતો અપસેટ. સમર્થનમાં પણ 42 ઉમેદવારો આવતા ભાજપમાં ભંગાણ. આખરી સમય સુધી જયેશ રાદડિયાએ પણ મેન્ડેટ ન આપતા પ્રદેશમાં અનેક ફોન કર્યા હતા. ચિત્ર સ્પષ્ટ થયા બાદ ઉમેદવારો સમર્થનમાં ફોર્મ ખેંચશે. અસંતુષ્ટ પૂર્વ નગરપાલિકાના પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ યોજી અગત્યની માહિતી આપી.
જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે, ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ 1થી 11, 11 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરેશભાઈ સખરેલિયાના વટપણ હેઠળ ગોઠવવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના 42 સભ્યો જે ફોર્મ ભર્યા, ટોટલ 44એ 44એ ભર્યા, પણ 42 સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા. બે વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 11માંથી બે સભ્યોના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે 42એ 42 સદસ્યો અત્યારે 1થી 11, 11 વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલિયા છે, એમના સમર્થનમાં અમે આ આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે.
સુરેશભાઈ પાયાના પથ્થર તરીકે ગણાય ભાજપ, તેમ છતાં ભાજપના મોવડી મંડળ દ્વારા જે મેન્ડેટ નથી આપવામાં, કયા કારણોસર ને કેવું લાગી રહ્યું છે? એટલે આ બાબતે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે 3 ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને 60 વર્ષથી ઉપરના હોય તો એ ઉમેદવારી ન કરી શકે, તો સુરેશભાઈ સખરેલિયા અને કલ્પેશભાઈ રાખ એ બંને, લાલવા સુરેશભાઈ સખરેલિયાને 2 ટર્મ થયેલી છે અને એમની ઉંમર 53 વર્ષ છે, એ કોઈ ગાઈડલાઈનમાં આવતા નથી, એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ. ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એને મેન્ડેટ માટેની છેલ્લી ઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા.
કોણે કાપી હશે કઈ મેન્ડેટ બાબતે કઈ કહી શકો?
હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં તો ત્યાંના જે નેતાઓ હોય એ નેતાઓ નક્કી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે, કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે, ક્યાં ઉમેદવારો ચૂંટાઈ શકે, ક્યાં ઉમેદવાર ન ચૂંટાઈ શકે, એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે. અહીં જેતપુરનું જે નેતાગીરી હોય એ જેતપુરની ખબર હોય, છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે. આવો નિર્ણય લઈ શકાય નહીં. તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે, પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે, તો ભારતીય જનતા પાર્ટીમાં જે સારા ઉમેદવારો છે અને સક્ષમ છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે, બહુમતી જળવાઈ રહે, એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ. સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોને ટિકિટ આપી છે. ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઈનમાં આવતા હતા એટલે એને નથી આપી, પણ એમના પરિવારમાંથી અથવા તેમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે. એના માટેના હંમેશને માટે હું સુરેશભાઈ સખરેલિયા, જસુભાઈ ગુજરાતી, પ્રમોદભાઈ ત્રાળા, રાજુભાઈ ઉસરડિયા, આ બધાના અમારા પ્રયાસો હંમેશને માટે રહ્યા છે.
તો છેલ્લે ટાઈમ સુધી હગારામાં રહી છે તમને?